એ પપ્પા અમને બે બહેનોને હાથથી ખવડાવે અને એ બધું મને બહુ યાદ આવે. પપ્પા વહી ગયા એટલે અમને બધું વહી ગયું.
પ્લીઝ પેલા બેટા તું રડ નહીં, અમે તારી સાથે છીએ અને અમે તને મદદ કરીશું બેટા. પ્લીઝ પેલા તું રડ નહીં બેટા.
પપ્પા નથી તો અમારું કોઈ જ નથી, પણ પપ્પા હતા તો કેટલું સારું.
સૌથી વધારે દુઃખ તો એ જ વાતનું છે કે અમે હવે એકલા જ છે અને બેયને આ તકલીફ છે કેન્સરની. આ વસ્તુ જ એવી છે કે કોઈ પણ નામ સાંભળીને જ ગભરાઈ જાય.
તો બેન પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ ટીનાબેન છે.
ટીનાબેન. અને તમારું?
રમીલાબેન.
રમીલાબેન. અને તારું બેટા?
આલિયા.
અને તારું?
વૈદેહી.
વૈદેહી. તો બેન હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં હું છું, મારા સાસુ અને બે છોકરીઓ જ છે. મારા ઘરવાળા નથી. ને મને અત્યારે હાડકાનું કેન્સર છે. પહેલાં છાતીનું હતું, એની ટ્રીટમેન્ટ કરાવી, અત્યારે હાડકાનું કેન્સર છે. હું વધારે કંઈ કામ કરી નથી શકતી. મારા સાસુ છે, એમને તકલીફ છે.
શું તકલીફ છે?
એમને એમને પણ કેન્સર છે. એમને દવાખાને દર મહિને દવા લાવવી પડે છે, લગભગ ત્રણ સાડા ત્રણ હજાર.
હમ.
કોઈક દિવસ આવું રસોડાનું હોય ને તો હું મારી છોકરી મારી છોકરી ભણે પણ છે અને એવું કામ પણ કરે છે.
એટલે રસોડાનું કામ કરવા જાઉં છું.
હા.
કેટલામું ભણે છે બેટા તું?
નવમામાં એડમિશન કરાવ્યું.
નવમા ધોરણમાં એડમિશન કરાવ્યું છે.
હા.
કઈ સ્કૂલમાં એડમિશન કરાવ્યું બેટા?
ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલ.
અચ્છા, તો ભણવામાં કંઈ તકલીફ પડે છે બેટા?
ફી ભરવાની છે હજુ.
ભણવામાં ભણવામાં મારી છોકરી બહુ હોશિયાર છે, એટલે એને મારે ભણાવવી છે કે કોઈ દિવસ અમે નહીં હોય ને તો મારી છોકરી જાતે ભણીને આગળ પોતાનું કરી શકે.
અને બેન હાલમાં મતલબમાં શું તકલીફ પડે છે?
હાલમાં તો અમારે આવા કામ કરીએ તો રેશન કાર્ડનું અનાજ આવે ને એવું અમારે ખાવા પીવામાં તો પણ છે ને, દવા લાવવાની હોય, દવા દારૂ લાવવાની હોય, છોકરીઓની ફી, ચોપડા બધું લાવવાનું હોય, એમાં જરાક તકલીફ પડે અમારે. કોઈને પાસે મદદ માંગવી પડે એમ.
અને તમને અહીંયા શું થયું છે?
કેન્સરનું ઓપરેશન છે મારે.
અચ્છા, કેન્સરનું ઓપરેશન છે. તો એનો કેટલો સમય થયો?
આ આઠમો મહિનો આવે ને એટલે બે વર્ષ પૂરા થવા. પણ હમણાં છે ને ઇન્ફેક્શન થયેલું, આ બધું પાકી ગયેલું, રસ થઈ ગયેલી, પણ કેન્સર નહોતું આવ્યું પાછું, ઇન્ફેક્શન હતું એટલે એની દવા ચાલે છે.
હા.
એને મારે દર મહિને ત્રણ હજાર સાડા ત્રણ હજારની દવા લાવવી પડે છે.
તો એ બધી વ્યવસ્થા ક્યાંથી કરો દવાની બધી?
આ અમે સ્ટોન ચોંટાડીએ ને એમાંથી થોડા ઘણા પૈસા રવા વધેલા હોય, થોડા ઘણા આમ કોઈ આ માંગી લઈએ કોઈની પાસે, સગા સંબંધી પાસે પાંચસો હજાર પાંચસો હજાર કરીને લઈ આવીએ.
અચ્છા, એવી રીતના દવાનું એડજસ્ટ કરો.
મારી વહુનું તો આયુષ્માન કાર્ડ ઉપર ટ્રીટમેન્ટ ચાલે, દર એકવીસ દિવસે એને કીમો લેવા જવાનું છે
અચ્છા, આયુષ્માનમાં દવા ચાલે છે અત્યારે?
આયુષ હોસ્પિટલમાં. છોકરીઓને જોઈને ભૂલી જવું પડે ભાઈ, છોકરીઓને મોટી કરવાની એટલે ભૂલવું પડે.
શું?
છોકરીઓ હાથે તો અમારે સારી રીતે રહેવું પડે, છોકરીઓ વગર તો કંઈ કહેવાય નહીં. એટલે અમે જીવીએ છીએ એમ. છોકરીઓને સારી રીતે મોટી થઈ જાય. આ મોટી છોકરી ભણી રહી, આ નાની સરકારીમાં જ ભણે છે, એટલે એને તો સરકારમાંથી ચોપડા બધું મળી જ રહે છે, એની અમારે ચિંતા નથી. મોટી બી આઠ ધોરણ સુધી સરકારીમાં જ ભણી, હવે એને અહીંયા ભણવાનું છે, એને ભણવું છે. એટલે ખાલી મારી છોકરીને ભણવામાં સહાય મળી રહે તો બસ. અમારે ખાવા પીવાનું તો અમે કરી લઈએ ગમે તે કામ કરીને, પણ અમારી છોકરીઓને આગળ વધ્યા કંઈ ને ઘરે બેસીને કોઈ ધંધો થાય, કોઈ મદદ કરે તો ઘરે નાની એવી લારી ખોલીને મારે કંઈ વેચીએ આમ નાના છોકરાનું ખાવાનું આ તે ભાગ, તો હું કામ કરી શકતી નથી, એટલે હું એવું કરું એમ. મારું સ્ટોન એવું ચોંટાડે, બહાર રસોડું એવું હોય તો જાય સિઝનમાં, પણ બહુ કામ નહીં થાય, હાડકાનું કેન્સર નહીં, બહુ ઊભું નહીં રહેવાય, બહુ બેહાય નહીં.
આજે એટલી બધી તમારી ખરાબ પરિસ્થિતિ છે છતાં પણ તમે મહેનત કરવાનું સાધન ગોતો છો.
હા, શું કરીએ ભાઈ સાહેબ, મહેનત કરીએ તો અમારી છોકરીઓ નહીં કંઈ શીખે એવું એમ, મહેનત કરીને આગળ વધે. એમને બી અમે એવું જ કહીએ છીએ કે તમે બી મહેનત કરો, ભણો ગણો, ને અમે છે તાતા તમે પોતાના પગ પર ઊભા થઈ જાય. અમારે હવે મારી જિંદગીનો તો હું ભરોસો, પણ એની મમ્મી એ લોકોનો સાથ રહી તો સારું આગળ સુધી.
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો?
સ્ટોન ચોંટાડીએ છીએ ને મારી છોકરી સ્કૂલે જઈને આવે ને તો પણ રસોડાની સિઝન હોય ને તો એ ભણવાની જોડે જોડે એ કામ પણ કરે છે.
અચ્છા, એટલે તમને મહેનત પણ કરાવવા લાગે છે.
હા, એ મને મહેનત પણ કરવા લાગે છે, પણ મારાથી વધારે હવે કામ નથી થતું, કેમ કે કીમોની ટ્રીટમેન્ટ ચાલુ છે અત્યારે. સૌથી વધારે દુઃખ તો એ જ વાતનું છે કે અમે હવે એકલા જ છે અને બેયને આ તકલીફ છે કેન્સરની. આ વસ્તુ જ એવી છે કે કોઈ પણ નામ સાંભળીને જ ગભરાઈ જાય.
કેન્સર નામ સાંભળીને જ ગભરાઈ જાય. હવે અમારા ઘરમાં કોઈ માણસ પણ નથી, જે છે તે અમારે જ બધું જોવાનું છે, અમારે જ કરવાનું છે.
એટલે તમે ચાર જણાનો જ પરિવાર છો અત્યારે?
હા, અમે અત્યારે આ અમે ચાર જ જણાનો પરિવાર છે.
કોઈ પુરુષ પણ નથી?
ના, કોઈ નથી અમારા ઘરમાં. મારા ઘરવાળા એક જ છોકરો હતો મારા સાસુનો.
તો ઓફ થઈ ગયા ને કેટલો સમય થયો?
ઓફ થઈ ગયા ને બે વર્ષ થયા. ત્યાં બે વર્ષથી અમારે આ દવાખાના ને દવાખાના, મારા ઘરવાળા ગયા એ પછી ત્રણ મહિનામાં મારા સાસુનું ઓપરેશન આવ્યું. હજુ એમની ટ્રીટમેન્ટ ચાલુ હતી ને મારું ઓપરેશન આવ્યું. તે આજે બે વર્ષ થયા તો પણ અમારે આ દવાખાના ચાલુ જ છે. હવે સગાવાળા એવું નથી કે નથી મદદ કરતા, બધા મદદ કરે છે, પણ કેટલીક કરે? કોઈ પોતાનું ઘર તો જોતા જ હોય. હવે બે વર્ષ સુધી તો કરી જ હોય, કેટલીક આપણે કોઈની આશા રાખી શકીએ? એટલે અમારે એવી ઈચ્છા છે કે અમે જાતે કંઈક કરીએ, જાતે પોતાનું કરી શકીએ એમ, ને છોકરીઓનું જોઈ શકીએ.
એ વાત. તો બેન, આ બે વર્ષનો સમયગાળો કેવો રહ્યો, મતલબ તમારા હસબન્ડ વીએ ગયા પછીનો?
અમારે તો બહુ દુઃખ, બહુ એટલે બહુ દુઃખ આવી ગયું કે જે કોઈ દિવસ જિંદગીમાં જોયું જ નથી. આ મકાન અમારું સરકારી બનાવેલું છે, પણ અમે જાતે કશું કર્યું નથી આમાં.
અચ્છા, એટલે સરકાર તરફથી મળેલું છે, સહાયમાં મળેલું છે.
સરકાર તરફથી મળેલું છે. આમાં અમે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મળેલું છે,
પ્રધાનમંત્રી આવાસમાં પાસ થયેલું ને તે બાંધી આપ્યું છે.
હમ.
પણ બે વર્ષથી તો અમે બહુ તકલીફમાં છે.
એટલે શું શું તકલીફો પડી બે વર્ષની અંદર?
પહેલાં તો મારા ઘરવાળા જતા રહ્યા,
હમ.
એટલે હું કોઈ દિવસ મારા ઘરવાળા હતા ને ત્યાં સુધી ઘરની બહાર કામ કરવા હું ગઈ જ નથી. તે પછી મારા સાસુનું ઓપરેશન આવ્યું. હવે ઘર કેવી રીતે ચલાવવું, શું કરવું, મને કંઈ ખબર નથી પડતી. તોય ગમે તેમ ગમે તેમ કર્યું. હવે પછી મારું પણ આવું આવ્યું. મને એમ હતું કે હવે બધું પૂરું થઈ ગયું ને હવે મારા રિપોર્ટ સારા આવશે, પણ એ રિપોર્ટ પાછા એ જે હતું એ પૂરું થયું ને બીજું તકલીફ આવી ગઈ છે.
એટલે એ જે એક કેન્સરની દવા કરાવી, ટ્રીટમેન્ટ કરાવી, તો બીજું કેન્સર આવ્યું.
બીજું કેન્સર આવ્યું. પહેલાં છાતીનું કેન્સર હતું, હવે હાડકાનું કેન્સર આવ્યું છે.
કેટલામું ભણે છે બેટા તું?
ત્રીજો.
ત્રીજા ધોરણમાં ભણે છે. તો ભણવામાં કઈ તકલીફ પડે છે બેટા?
ના.
ભણીને શું બનવું છે બેટા?
ટીચર.
ટીચર બનવું છે. તો ટીચર કેમ બનવું બેટા?
ટીચર બનવું મને ગમે અને ટીચરો બધાને, શિક્ષક બધાને ભણાવે અને સારી રીતના રાખે એટલા માટે. એ પપ્પા અમને બે બહેનોને હાથથી ખવડાવે અને એ બધું મને બહુ યાદ આવે. સ્કૂલે મૂકતા આવતા અને લેવાય આવતા.
સ્કૂલે લેવા પણ આવતા ને મૂકવા પણ આવતા હતા?
હા.
પ્લીઝ બેટા, તું રડ નહીં.
પ્લીઝ પહેલાં તું રડ નહીં બેટા, હા, અમે તારી સાથે છીએ. હા બેટા, તારે ભણવું છે ને, ટીચર બનવું છે ને, તો ટીચર બનવામાં અમે તારી મદદ કરીશું. હા બેટા,
પપ્પા હતા ત્યારે અમને ભાગ લાવતા અને ફરવા લઈ જતા. પપ્પા વહી ગયા એટલે અમે બધું વહી ગયું.
પ્લીઝ પહેલાં બેટા તું રડ નહીં, અમે તારી સાથે છીએ અને અમે તને મદદ કરીશું. હા બેટા, પ્લીઝ પહેલાં તું રડ નહીં બેટા. તો બેન, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારી જે તકલીફ પડી રહી છે એમાં તમને થોડી રાહત મળે બેન?
ઘરે બેસીને કંઈ કામ કરી શકીએ એવું કંઈ તમે મદદ કરી શકો ને આ છોકરીને ભણવા માટે કંઈ મદદ કરી શકો તો અમને રાહત થાય.
એટલે ભણવામાં શું તકલીફ પડે છે?
ભણવામાં હવે અત્યાર સુધી તો સરકારીમાં હતી, પણ હવે પ્રાઇવેટમાં એટલે ચોપડા, યુનિફોર્મ, સ્કૂલની ફી, બસની ફી, બધું જ કરવાનું હોય છે.
તો સ્કૂલની ફી કેટલી છે અત્યારે? નવમા ધોરણમાં એડમિશન લીધું ત્યાં?
સ્કૂલની ફી ચોવીસ હજાર છે.
ચોવીસ હજાર રૂપિયા છે.
બાર હજાર માફ કરવાના કીધા છે.
હા, અચ્છા,
બાર હજાર માફ કરવાના કીધા છે સ્કૂલની ફી, એના પપ્પા નથી એટલે.
હા હા,
પણ એટલુંય મારે કરવાનું અઘરું છે.
બાર હજાર એના.
એટલે બાર હજાર રૂપિયા સ્કૂલ ફી માફ કરી દીધી છે અને બાર હજાર સ્કૂલ ફી ભરવાની બાકી છે. તો એ બધું એડજસ્ટ કઈ રીતના કરશો?
એ તો હવે કામ કરીશું ને એડજસ્ટ કરીશું.
તો અત્યારે કંઈ કામ કરવા જાઓ છો કે?
ના, અત્યારે હું કશે કામ કરવા નથી જતી. આ કોઈ કોઈ દિવસ રસોડું આવે, લગ્નનું હોય કે પાર્ટીનું હોય ને, એમાં હું કામ કરવા જાઉં છું, નહીં તો ઘરે આસ્તર જોતા રહું છું.
હમ
અને મારી છોકરી મારી જોડે કામ કરવા આવે છે. એ ભણે પણ છે અને કામ પણ કરે છે, કેમ કે અમારો કોઈ સહારો નથી, એટલે જે કરવાનું છે તે અમારે જાતે જ કરવાનું છે.
એ વાત બી સાચી છે, કારણ કે આજે તમારા ઘરમાં કોઈ પુરુષ તો છે નહીં અને તમે બંને જણા કેન્સર સાથે પીડાઈ રહ્યા છો. જે બંને દીકરીઓ છે અને એ પણ નાનીઓ છે. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, આજે અમે તમને ચોક્કસથી સપોર્ટ કરીશું. અને આજે તમારી પરિસ્થિતિ જોઈને ખરેખર બહુ દુઃખ લાગ્યું. આજે તમારી નાની દીકરીને ટીચર બનવું છે, તમારી દીકરી ઘણી ભણવામાં હોશિયાર છે અને ભણવું છે, પણ આજે એમની સ્કૂલ ફીની પણ વ્યવસ્થા નથી. પણ અમે ચોક્કસથી અમારા સાઈડથી એવો પ્રયત્ન કરીશું કે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને ચોક્કસથી રાહત મળે. ઠીક છે બેન, તમે બિલકુલ ચિંતા નહીં કરતા.
તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. અને ખાસ વાત એ છે કે આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ જ નથી, કોઈ પુરુષ જ નથી. આ ચાર જણાનો પરિવાર છે અને ઘણી બધી તકલીફો સાથે આ પરિવાર કંઈક જીવી રહ્યા હતા. અને આ પરિવારની ખાલી એક જ રિક્વાયરમેન્ટ હતી કે અમને મહેનત કરવા માટે કોઈ સાધન આપો, કારણ કે આજે આ પરિવાર કેન્સર જેવી ગંભીર બીમારી સાથે તો લડી જ રહ્યો છે અને ઘણી બધી તકલીફો પણ પડી રહી છે. છતાં પણ આ બીમારીઓ સાથે લડતા લડતા પણ આ પરિવારને મહેનત કરવી છે અને જીવનમાં આગળ વધવું છે. પણ આજે આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે આ પરિવારે જે પણ મહેનત કરવા માટેનું સાધન માંગ્યું હતું, તો ફાઇનલી આજે આપણે આ હોટ ફિક્સનું મશીન લઈ આપ્યું છે, જેથી કરીને આ પરિવાર ઘરે બેસીને મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ વધીને પોતાના સપનાઓ પણ પૂરા કરી શકશે અને દીકરીને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે એમાં પણ દીકરીને બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તો નામ આપવાની ના પાડી છે, પણ એ યુકે લંડનના રહેવાસી છે. આજે એમના સપોર્ટથી, સહયોગથી આ જરૂરિયાતમંદ પરિવારને, કેન્સર પીડિત પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ જરૂરિયાતમંદ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ મશીન કીધું હતું તો ફાઇનલી મશીન તો આવી જ ગયું છે, તો કેવું લાગે છે આજે રોજગાર મળી ગયા પછી?
ઘણું સારું લાગે છે, ઘણી રાહત થઈ આ મશીન આવ્યું તો, કે હવે હું ઘરે બેસીને જ કામ કરી શકીશ, મારે કશે કામ શોધવા નહીં જવું પડે.
અને બેન, આ મશીન ચલાવતા તમને આવડે છે કે?
હા, આવડે છે, આવડે છે. હું જતી હતી, કોઈ વાર મશીન ચલાવવા જતી હતી, કોઈ વાર રસોડામાં જતી હતી, જે કામ મળે તે હું કરતી હતી.
એટલે મહેનત કરતા હતા જે પણ મજૂરી મળે.
બધું જ કરતી હતી મારી છોકરી માટે. કેમ કે હું તો કેટલા વર્ષ જીવવાની એનું કંઈ નક્કી નથી, કેમ કે બીમારી જેવી છે. પણ મારી છોકરીનું ભવિષ્ય, એનું ભવિષ્ય સુધરી.
એના માટે એટલી મહેનત કરો છો. અને પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં. આજે તમારા માટે એક રોજગાર પણ આવી ગયો છે, જેથી કરીને તમે ઘરે બેસીને મહેનત પણ કરી શકશો. હવે તમારે કંઈ કામ પણ ગોતવા નહીં જવું પડે અને તમારી દીકરીને તમે ભણાવી પણ શકશો બેન. અને બેન, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તો નામ આપવાની ના પાડી છે, પણ યુકે લંડનના રહેવાસી છે. આજે એના સપોર્ટથી, સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે એમને કંઈક કહેવા માંગતા હોય તો બેન.
તમારો ખૂબ ખૂબ આભાર કે હું મારું અને મારી છોકરીનું, મારા ઘરનું, બધાનું હવે ધ્યાન રાખી શકીશ. મારે બહાર કશે કામે નહીં જવું પડે અને કોઈની આગળ હાથ પણ નહીં લંબાવવો પડે. એટલે ખૂબ આભાર.
Thank you so much બેન. તો બેટા, આજે રોજગાર આવી ગયા પછી કેવું લાગે છે?
ખૂબ સારું લાગે છે. હવે અમારે બહાર કામ કરવા નહીં જવું પડે.
અને બેટા, આજે આપણને આ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તું કંઈ કહેવા માંગતી હોય તો બેટા.
તમારો ખૂબ ખૂબ આભાર. અમારે આવું અમે ખુદ પણ નહીં લઈ શકતા, તમે લઈ આપ્યું એટલા માટે ખૂબ ખૂબ આભાર તમારો.
કેમ રડે છે?
ખુશીના આંસુ છે આ તો.
ખુશીના આંસુ છે આજે. પ્લીઝ પહેલાં તો બેટા તું રડ નહીં. અને આજે અમે પણ સમજીએ છીએ કે તે પિતાનો સહારો ગુમાવ્યો છે. એ તો જેણે પિતા ગુમાવ્યા હોય એમને ખબર હોય કે ઘર કઈ રીતના ચલાવવું. આજે તમારા ઘરના જે મોભી હતા એ જ જતા રહ્યા છે. આજે ઘરમાં કોઈ જ કમાવાવાળું નથી. આજે તમે ભણવાની સાથે સાથે મહેનત પણ કરો છો અને ઘર ગુજરાન પણ ચલાવો છો. પણ બેટા, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. હવે તમે આ રોજગારના માધ્યમથી મહેનત પણ કરી શકશો અને તમારી જિંદગીમાં આગળ પણ વધી શકશો.
આજે મને બહુ ખુશી થાય છે. આજે મને ખુશી થાય છે કે અમારા ઘરે આ મશીન જે પણ વ્યક્તિએ આપ્યું છે એમનો ખૂબ ખૂબ દિલથી આભાર કે મારી વહુ અને મારી છોકરી હવે ઘરે બેસીને કામ કરી શકશે અને ભણશે પણ ને કામ બી કરશે ને હવે ઘરનું ધ્યાન પણ રખાશે, બહાર જવું પડે નહીં એને. એટલે મને ખૂબ આનંદ થાય છે. જે પણ ભાઈએ આપ્યું એમને ખૂબ આભાર, એમનો ભગવાન એમનું ભલું કરે.
Thank you so much બેન. પણ ખુશ છો ને આજે?
હા, બહુ ખુશ.
તો thank you so much. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે, કારણ કે બેને કીધું એ પ્રમાણે કે હું ક્યાંય કામ ગોતવા જાઉં તો ક્યારેક મને મળે, ક્યારેક ના મળે. અને મારી દીકરીને પણ કામ કરવામાં ઘણી બધી તકલીફ પડતી હતી. અને બેને કીધું એ પ્રમાણે ક્યારેક હું આ વોટપિક્સના મશીનમાં કામ ઉપર જાઉં છું, ક્યારેક હું રસોડામાં કામ કરવા જતી રહું છું. જે પણ મજૂરી મળે છે એ મજૂરી કામ કરીને હું મારા ઘરનું ગુજરાન ચલાવું છું અને મારી દીકરીને ભણાવું છું. કારણ કે બેને કીધું એ પ્રમાણે કે હું કેટલા દિવસ જીવું એ તો મને ખબર નથી, કારણ કે હું કંઈક એવી ગંભીર બીમારી સાથે કંઈક લડી રહી છું, કેન્સર જેવી બીમારી સાથે, એટલે હું કેટલા વર્ષ જીવું એ તો મને ખબર નથી. પણ હું આજે જે પણ મહેનત કરી રહી છું, જે પણ સંઘર્ષ કરી રહી છું, એ મારી દીકરી માટે કરી રહી છું, કારણ કે મારી દીકરી કંઈક ભણશે તો એમના સપના પૂરા કરી શકશે અને ઘરનું ગુજરાન ચલાવી શકશે. તો બસ દોસ્તો, હર હંમેશના માટે આવા જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટર બનવું જોઈએ, જેથી કરીને આવા જરૂરિયાતમંદ પરિવારોને જે પણ મહેનત કરવામાં તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે.